હારું રોધન સટાઈ છે ને હારું ગમમાં જવાનું છે ત્યો સામાન લેવા. તે અમે રોધન સટનું બધું લાવવું તો પડશે જ ને, ઘેર પાછું ચાલશે ને ઘેર.
ચલાબા.
ઓ શંકા શેઠ.
અરે આ ગોમો જવું આજ તો રોધન છઠ સાથે લેવા જવું બધું અટાણું.
એવું હે? અને મારે લાવવું તું ને શંકા હારું.
તે તમે બધા ગાય બાય સારવા આવ્યા છો, પછી આવશો મારા અંગાથી?
તો એક કામ કર કે તું લઈ આય કે મારે તો હારું આ ગાયોનું જીવ જ નહીં હજી સુધી.
એવો તો ઓછા આવશો તાર?
આ તો મારે શિખર શાને આ તો હારું જશે એમ ગાયોનું દુઃખ.
હા તે બધા હું જઈને આવું બરાબર, તે આવો શાંતિથી વધનાપુરના.
હા તો લેવડો, હું એક કામ કરો ને તમે તાને.
બોલો બોલો.
તમે હું લાવવાનો મન કયો તો પછી એ વસ્તુ મારા ઓલે લેતા હો, પૈસા આલો અમે તમે લેતા હો, તમે લાવો એ મારા ઓલે લેતા જો પાછા લ્યો.
જો ભાવ ભાડો વાત કહું, મારે તો ઘણું બધું લાવવાનું છે, નઈ નઈ આઈટમો કરવાની છે.
હજાર. હા.
જુઓ આપણે થોડી આઈટમ નહીં કરવાની પાછી.
એવું હે? તો 1000 રૂપિયા નહીં ચાલે?
ના ના, તો 2-3 હજાર થાય એવું તને ખબર હે? પેલું આમ કઈ ગોળ ગોળ આમ પેલી જલેબી પણ આમ મોઢામાં કે ભકલાઈ થઈ જાય, તું કે બરફી ભાઈ એવું બનાવવાનું આપડે.
હા. એવું હે? હા લેવડો તાન, તમે લેતા હો, મારે તો નહીં મંગાવું.
હા રેડો હો. હા હા રેડો, હું જાઉં પછી તમે આવો.
હારું હેડો તાન. હા જો તાન.
એ હા રેડો આવજો.
હા હા તાન આવજો.
એ હારું હેડો.
હા તાન હાચવીન.
એ હારું હારું હારું.
હા.
આ ભારી ઓયા છે અને આ બધા હેઠા ગાયો ખોય છે ને આ ભારી કોઈ ખબર ય પડતી ના. રોધણ સટસન ભારી શું કરશે કે કોક માછે ખરા કોક હેતામાં.
આ તો રોધન સટાય છે ને હારું કોકના હેઠા કઈ જાય, આપણો હારું આમાં પાછું ઘેર બગડવાનું થાય. એટલે એના માટે છે ને થોડી વાર રહીને જઉં શાંતિના, ગાયો બાયો ચડીને ઘેર લઈને જઉં પછી શાંતિના ઘેર જઉં, નકા કોકના હેઠા ખાઈ જાય મારે તો પાછું ઝઘડવાનું થાય. લડો હું તો અમે શાંતિના સોયે બેહું. અરે લે શંકા પૈસા લે તો અમે પૈસા ન તો એમ એનો અંગાત સામાન લાવી દે. પૈસા કેટલા પડ્યા? 1 2 3 હારું 7,000 રૂપિયા જેવું છે. હવે ભેગો એનો સામાન લાવી દે તો આપણે શું લેવાનું? મારે તો પાછી આ ગાયો આમાં કોકના હેઠા ખાઈ જાય તો પાછી, એટલે મારે તો ગાયોની હો રાખવી પડે. આમાં શાંતિ જ ના જવું બજાર, પછી બધું અંગાત લાવું. કેમ કે રોધન સટ તો હજી આ કાલ છે ને, તો લેવડો તાણે આમાં ગાયો બાયો સારું. હા સારું બારું શિખર કેટલી વધી જઈ ગાયો એ સડી ઘેર આવશી. આપા દીવાને એકડો બકરો બનાવેલો છે અને તડકો લાગ્યો બધામ જાણું. આ છોકરું આવતું લાગે. લે છોકરા શેડ્યો ઘેર જોઈ તો લે આ તાર બાને આલજે અને લે આ લાકડી ઘેર લઈ જા, ફાવશે ને?
ઘેર જાઉં છું.
હા તો હાચવીને લઈને જા હેડ, હું બજામ જઈને આવું કેજે ઘેર હો. હા લે તમ બજામ જઉં.
આ તો રોધણ સટ છે ભાઈને ગાયો સારું સારું. હું તો હેડ્યો, મારે લાવવું છે બધું ઘણું બધું હેઠાનું ભજીયો લાવવાનો, પાત્રો બનાવવાનો છે ઘણું બધું. પેલા આમ કોમ કરીને તરજે પાત્રો શું કહેવાય ફાફડા ને એવું બધું છોકરાને ખવડાવવું જ પડશે નવી નવી આઈટમો. લડો તા હું તો જઉં હેડો.
હા, ગાયો બંધી નાખી છે ઘેર. છોકરો ગાયો આવી જઈ લાગે છે. આપણા એકરો બકરો શીખવાડવાનું કારણ જ આ કે સીધી ગાયો ઘેર આવી જાય ને આપણા શીલા બંધાઈ જાય. અમે જઈએ ઘેર, બધો સામાન તો લઈ આવ્યો છું. હું બનાવું હારું હારું ખાવાનું, જેવું મસ્તી મસ્તી બનાવું છું, આમ મોઢામાં પાણી વળી જાય ને એવું બનાવું. આ હમણાં 2023માં જ જન્મી આવી પાછું. આ 2023 જન્મી, પણ હારું કલર છે આવો થયો, ધોળો ને કારો ને જે થવું હોય થાય. હા, આપણે શું આપણામાં જઈએ ઘેર જ મસ્ત મસ્ત ખાવાનું બનાવવું. આજ તો ખાવું છે. રોધન ચટતાની એક દાડો 12 મહિનામાં એક દાડો આવે, એમાં સારું ના ખાઈએ શું લેવાનું આપણે તો. આજ તો મસ્ત મસ્ત એવું બનાવ ને ગોટા ને બોટા, આમ બાજુ ઘરમાં સ્મેલ આવી જવું એવું બનાવું. આ ઘેર આવી ગયું. લે છોકરા, લે કોઈ છે, લે આવજે બા.
સ્ટાર્ટ.
હા, તો મારા ભા હારું હારું લાગે છે તો વાહન ને બહાર શું મેળવ્યો તો ખાવું બનાવવું પડશે. આમાં મારા કાકાના પડે પછી બનાવીએ. આ વાહન ને બહાર શીખર શું મેળવ્યો છે? વાહન ને બહાર હવે તપેલી બપેલી વાત તો શાક ને બધું ઘણું બધું બનાવી દેવું છે. ભાગ છે. હા ભા, કેટલા રે વે આવો તો હું પૈને આવ્યો.
અલે હા, તું તો બધું તૈયાર કરી નાખ્યું.
હા બા, બાબા મને તો બનાવતા આવડતું નહીં યાર.
તું તો બસ 12 મહિનાનું બાદ ખાધું નહીં હોય આવું.
નહીં ખાધું આજ તો મને મોઢા ને.
હા, તારી સ્મેલ છે આવે મોંથી થેલી ખોલું તોય.
વાહ, હારું.
ઓહો હો હો હો.
બા, પેલું એ લેતા આવું, તેલ લેતા આવું.
હા, તેલ તો જોશે જ ને, તેલ વગર થોડું બનશે તાન.
હા, લેતા આવું તેલ.
લેતા હે તેલ ફટાફટ. આ મસ્ત મસ્ત આ હું ખાવાનું છે હારું. થેલી બેલી એ મને તો આ તો આ પેલા
બા, એવી આજ તો લે 3 લીટર. બા, તો મફરીનું પેલા મંગાબા નથી, પેલા ખજૂરભાઈ નું તેલ લાવ્યો આજ તો.
ઓહો, ખજૂરભાઈ નો.
ઓ વાહ, અને મફરીનું બાજુ ઓરિજિનલ.
ઓ તારી, આ હું મેકાય છે. આ શી સ્મેલ આવે, નકલું મફરીનું જ છે લે.
આ મને તો આજ તો મફરીનું જ છે.
અને મેં આજ તો બાર કડિયાનું મસ્તી મસ્તી લાવ્યો છું. જો આ લાવ્યો ને સોનાક્ષી મસાલો હો, બધું લાવ્યો છો.
પેલો સોનાક્ષી મસાલો લાવ્યો છો? લાવ્યો છો?
આ પેલું લાઈટ દઈને ઉતરી જાય ને એ લાવ્યો છું પાછું.
ઓહો ઓહો
આમ કેવી મજા આવી જાય. આજ તો કેટલો ટાઈમ તો ખાતર.
ઓહો, મને તો અત્યાર વધી પાણી વળી ગયું.
ઓ તારી, આ લે આટલું પેલા બનાવી ના પછી બનાવીએ.
હા,
આ હોય મેલવા દે. નક પાછું જોજે પાછો બાર જોતો રહેજે, કોઈ મહેમાન બેમાન ના આવે નકર.
આ ઈકણ મેલી દે. ઓહો ઓહો, મહેમાન આવે છે. આ તો અત્યારે જો ગરમ કરવાનું.
ઓહો, જો આપણો કોઈને ખાવાનું નહીં આવે, મહેમાન આવે તો આ તો રોધન છે, આપણે બે ઓલે જ બનાવવું હો ને.
ઓહો બાજુ. ઓહો, આ સોનાક્ષી મસાલો તો કોઈને હાલતા ના બાજા.
આ તો કદી ના મળે. આ સોનાક્ષી મસાલો કેટલો મસ્ત ના, આ વનથી સ્મેલ હારી આવે છે.
મને તો આમ બનાન કરવા દેતા ને. હા, મસ્તી મસ્તી પૂરીઓ છે જો. શી શી લાવે જો, આમ છૂટી ફટફટ પડ. આ બટાકાનું શાક કોરું મોરું બનાવો અને ડુંગળીનું અલગ બનાવ. એટલે હારું કંકોળો ભૂલી ગયો, કંકોળો પાછું લઈ આવો છોકરા છોકરો.
એ બા, કંકોડો તો પેલા એવાની લાવ્યો છું, પણ આ
કાલનું ટોપડું. હા
કાલનું ટોપલા પેલી ચટણી નહીં બનાવવાની.
હા, એની ચટણી બનાવી દઈએ મસ્તી.
ઓહો,
હા, લેતા ને અમે બનાવી દઈએ ફટાફટ. પણ તું બહાર જોતો રહેજે, કોઈ આવે ના મન કે પાછો.
આ પેલા શંકાબા નીચે પેલું મિક્સર લેતા આવું.
હા, આ પાછ મરચું પાછ મોડું છે ને, શીખું જ નહીં.
મરચું તો મોડું જ છે.
હા, ઓને પાસ
હા, પણ હું શીખું નહીં કરે તો તમને ખબર નહીં બા.
ઓવો મુએ પાસ નહીં ખાતો વધાર.
ઓહો,
આપડે લડો તારે, હું ખાવાનું બનાવ, તું બહાર ધ્યાન રાખ.
હા, ગણ રાખું.
હા.
આજે તો મને લાગે છે કે કોક તહેવાર છે, કોક તહેવાર હતો, રોધન છઠ છે. બરોબર બરોબર. અરે પણ આપડા તો ઘેર કોઈ બનાવે એવું નહીં. હાલો હવે હાલ તો તહેવારોમાં જોશે બહેરો ત્યો લાગે છે કોકના ઘેર જવું પછી હારું હારું ખાવાના છે. હવે જોઈએ કોકના ઘેર હોય તો વળી મેર પડી જાય વળી ખાવાનો. આપણા ઘેર કોઈ રંધે એવું છે નહીં. જોઈએ વળી કોઈના ઘેર જવાનું મેર આવી જાય તો જઈ આવીએ, મહેમાન ગતિ કરી આવીએ, કોકના અહીં હારું હારું ખાતા આવીએ. હેડો જોઈએ શંકરબા હેતમ તો આવી જાય છે, પણ હેતમ કોઈ શક નહીં, મને જોવા દે પેલા. શંકરબા, અલે આ શંકરબા ને લાગતા રે આજ તો તહેવાર છે, તો રાંધવાનું હોય છે બધું, એટલે ઘેર જ્યાં છે. કોઈ બેહવા દે, મને જોવા દે પેલા કે શંકરબા આવે છે કે નહીં આવતા. જોઈએ થોડી વાર આવે થોડીક બેહીએ, નકર ઘેર જઈએ. આજ તો રંધતા છે લગભગ, મને એવું લાગે છે. કોઈ બેહી નહીં, કોઈ લેવા નહીં લાગે છે. ઘેર જશું તો જ ઓર હશે કોક. મને તો ઘેર જવા દે. હવે ઘેર જવું ને જોવું શું કરે છે શંકરબાને. એમ કરીને મહેમાન ગતિ કરી દઈએ અને હારો હારો ખાઈ લઈએ આપડે તો એ મહેમાન ગતિ. પણ શંકરબાની કાકો ભત્રીજો છે એ મારી રોજ ના રોજ ખીચડું કઈ કઈ મરી જાય છે ને એ હું હારું હારું બનાવતા હશે. મને લાગે છે કે શનાબાની જવા દે. શનાબાની તો કેવું હારું હારું ચોખ્ખાજીનો શીરો છે, ભજ્જો છે, પેલો પાત્રો છે, બધું હારું. હારે ગાયો ઘેર લાગે છે મને લાગે ઘેર છે, મને જવા દે. તીવાની તો ખાવાનો વળતું પડી જાય. હળો જઈએ યોન ઘેર આપડે. હેડો.
અલે બા, પેલા દિલોમાં મફત પેલો સોના છે મચાલો અને આ પેલો ખજૂરભાઈ નું તેલ.
અલિયા ચો મેલવાનું
અલે પેલો દિલો મફત મને લાગે છે કે એનું પેલું બૈરું જતું રહ્યું છે એટલે.
આ મેલવાનું છે, આ બધું મેલવાનું છે.
અલે અલે આમ આ ગુલાબ જાંબુ અંદાજે.
અલિયા ચો મેલવું,
અલે બા, પેલો દિલો મફત તો એ એટલું ખાય છે ને તમને ખબર નહીં. અલે તમે બા, તમને ખબર નહીં, આ પેલો દિલો મફત તો ઉપર જલી ગાડા ગયો છે પણ છે ને તારી
હવે ચો મેલવું? જલ્દી મેલો.
બધું હંતાડો.
મારી ખાઈ જાય છે. અરે બા, મેલો મન તો ચાંદનો વાપરી છે.
અલ્યા અલ્યા, આ તરેલી ખોટ છે ને.
આપણો ગુલાબ જો બોલતા દે. ઓ વાહ,
અલે ઓને હંતાવ પડે ને એ તો લોચા પડશે.
અલે બા, આ દૂધની બહેણી હતા દે, પેલી ગાયનું દૂધ પી જાય છે એ તો.
ઓ તારી, અલે
અલે દૂધ તો ઢોળાઈ જાય ગયું, આ તો બહેણી છે. એ બા, બા બાટલો હતા દે, નકર તમને ખબર નહીં, એનું તો બૈરું પાછું પેલા સનુમાં નાહી ગયો છે, તમને ખબર નહીં.
આ બાટલો ચો મેલો પડે ને હારો બાટલો લઈ જશે, હું કરશું તે હારાની લેડીનું તો કોક કરીએ. લે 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 લે.
ઓવો હેડો હેડો ભા, હેડજો જલ્દી.
લાગે છે કે શના બંગ મેં કા આવે છે કો, આ ટટ્ટો હારું હારું ખાવાના છે. કઈ જાઉં હું તો ભજ્યો શીરો. મને લાગે છે કે જવા દે ને, કાળા ખાવાના બેઠા હોય તો કે મેં નહીં પડે આપણો. મને જવા દે એટલે મેર આવી જાય. આજ તો ખાઈ જ જવું છે બધું. આવું બંધ બંધ શનાબા.
ઓ અલે આવો
અલ્યા
ભા, દિલો બા,
આવો દિલુભાઈ આવો.
આવો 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 આવો.
ઓ અંદર આવો
બા આવો.
આ બાપુ, આ છોકરા
આવો, બુટ બુટ કાઢો.
બા, પેલો સનુમાં જતો રહ્યો તો આજ ના લાય છે નહીં,
તારમાં તો હમણાં રિહોણી બેઠો છે.
રિહાઈ બેઠો છે.
આબા નોમ જ નહીં લેતો.
ચમ?
આ લેવા લેતો તો
લ્યો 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 લ્યો
આવો તાન, આ બે હો.
આ લેવા લેતો તો.
આ તો મોસો બોસો શિકાર કેટલું હ.
લ્યો, પાણી પીઓ બા.
લ્યો પ્રસાદી ખવાશો.
અલે આ છોકરા હમણાં રસ્તામાં ખાઈને આવ્યો.
આ બુર્જ ખલીફા ચડાઈ હતી. લ્યો ખો.
કોણ કોણ લાવી દઉં?
આ તો હમણાં પેલો ગોવા ગોવા જોતો ને એ રહ્યો લાયો.
ઓ તમારો છોકરો નતો જો ના
ના, એ તો પેલા એનો જોતો, એ શીકા નોમાય નહીં આવડતું, એનો ચીકા બહાર રહે છે ને એટલે.
કોનો બોલો કચ્છ કહું ને કોક હા જે જે જવા દો.
ઓવ અને આવો અને ચેમ આયા તે?
શું કરો?
અરે છોકરા પોણી પોણી પા.
અલે
બા આવ્યું પોણી. બા, હું આ દિલાબા પોણી તો પાઈ, પણ હું ચા પીને આવું ભેંસોન.
અલે પોણી પાછે, ચા નહીં પોણી.
અલે હવે ભૂલી ગયો બા, આ પોણી પીને આવું હેડો.
હા રે ને,
આ તમે બેહો, પછી પેલું ગાયના દૂધનું પેલું બનાવીને આવું.
હા જલ્દી આવજે. અને શું કર્યું તે પછી લેવા બે જાનું કે નહીં જાનું?
આ લેવા દેખર્યો જો. અરે આ તો પોચમો ઓટો છે, આબા નોમાય નહીં લેતો.
એવું હોય રોધન સેક્શન પાછું તમારે પેલી સોનપાપડી હારી બનાવે
એ તો ઉંમર થઈ પણ હાથ યાર તો કમ્પ્લીટ પર હતો રંધવામ તો.
એવું હોય?
રંધવામ તો જબ્બર રંધો, મોઢા મેલતા જ વગરી જાય.
હા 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 હા, કોક દાડો ખાવા આપવું પડે.
એટલે કહું
અમારે યાર હારું કોઈ સજ નહીં, હું ખાવા બનાવ તે અમે થોડું ખીસરું વંગાડ્યું તું તે ત્રણ દાડા ભેગું ખાઈ લીધું. અમુક કાલ બે દાડા આપતા.
હા ના ના બરોબર છે. એટલે હું એ કહું લઈ આવું તહેવાર તે મારા એ રંધન છે. આ તો તે કહું રંધો વધે છે
હા બરોબર છે, તઈ લઈ આવો ને કે અમે તો જો બે દાડાનું ભેગું ખાઈ લીધું હે.
એવું છે.
ઓવ
તે હેડો લઈ આવું તા, બીજું શું કરું?
પૈસા પૈસા તો છે ને.
પૈસા તો આપણા પાસે ખૂટી એવા છે.
ઓવા પાછા ખૂટું તો કહેજો, આપણે હાલશું.
ના ના ખૂટતા એ તમારે જોતા મને કેજો હાલ લ્યો.
હા રેડો તાણ, એ તો કહેશું કોક દાડો કોમ તો આવશે ને.
લ્યો મારા મોડું થાય તો હવે અને હું ઈવન લઈ આવું જઈ.
હા રેડો તાણ, આવો તાણ જવું.
અરે બા, અલે બા, મોજા ચોથી લાયા.
અલે અરે એને હોંગકોંગ થી લાયા, પણ તું આટલો બધો ચમ ચમકાવે છે?
અલે બા, જુઓ તો ખરા, આ તો કાળા ને ધોળા છે.
આમાં અલે પણ હોંગકોંગ ના દે વાત હોય.
અલે અલે બા, મારા માટે ના લેતા બાપા રે.
અલે તું હોમ શાંતિ ના બે, એ તો કરોડપતિ છે.
અલે હું તો મોજડી ચાલુ. અલે અલે બા, કોઈ નહીં. અલે મોજા કહું છું લે.
અરે વાત તો વાત તો વાત તો
અલે ઈવાની તો વાતો ના થાય, એ તો કરોડપતિ છે, હોંગકોંગ થી લાયા છે.
અલે અલે અમે ભલે ગરીબ છીએ પણ અમે અટોળા પગે પડીએ છીએ.
અલે આ બે જા, બે જા.
અલે પણ
તારા વાહન જ ધોવાનો, કોઈ નહીં કરવાનો, ઘરનો કામ જ કરવાનો.
અલે બા, બધો વાહન ધોઈ ધોઈને માર તો બૈરું ગોળે પાવા જતું રહ્યું.
મારી વાત તો સાંભળ. મારી વાત તો સાંભળ.
આમાં હા, હોંગકોંગ ના મોજા કદી જોયા નહીં, એટલા ચમકા છે પાછો.
અલે આ તો જોયા, અલે આ તો જિંદગીમાં પહેલી વાર આ કદી સપનું નહીં આવ્યું.
અરે તન એ લે તને આ તો ગોડું થઈ ગયું લે લે.
અરે પણ મારી વાત તો સાંભળો.
હા.
આ તો તાર માં, એ માં હતો ને એક મોજો લઈ ગયો દાદા, જીયા તાય કો પહેરીને જઈએ.
અલે બા, હોંગકોંગ છે
હા, એ તો કોઈ વાંધો નહીં.
હા લેડો તો.
બાજુ આવ્યું, મને કહેતા તો કે.
નેક્સ્ટ ફેટ ના આવજે, એ તો આપણે કોક કરશું, ખાવાનું પ્રોગ્રામ બનાવશું.
અલે બા, આખા જોન તો મારા માટે લેતા આવજો
હા રે.
અને રોધન તો છે
હોંગકોંગ ના મોજા.
હા
તે અમે તો કોઈને કહેતો ના, અમે તો આ ખીચડું ખાધું હે.
વાંધો નહીં, હું યાર આ તો કોઈને કહેવાય ના, તમાર માં જોયો તો ને માર માં કાલનો તો ભૂસે હોઈ રહ્યો છું, શું કરે?
ઓને ખબર ગામમાં વાતો ના કર. હા. ઓહો, તમે તો શીશરું નહીં ખાતા. લેડો તને આવજો.
હા રેડો એટલે.
એ તો બસ કરશું કોક ખાવાનું સારું બનાવશું એડો.
હા રેડો તાર.
હો, અને વળતા આવત લેતા આવજો.
બા, પેલી સોન પાપડી લેતા આવજો, સનુ માને પેલો કાઢી માટે લેતા આવજો.
હા રેડો, હા રેડો ને તો લેતા આવજો.
લેતા આય, લેતા આય.
હા લેતા આવજો, ઇન તો ફરી ગયો પાછું.
હા હા લે.
એ બા, પેલા હોંગકોંગ થી મોજા લેતા આવજો મારા માટે.
હા તો કા લેતા આવો.
એ હાર આવજો, પેલા સનુ માને આવજો કેજો.
હા હા હારું હું કરશું? દેવા તો જવાન નહીં, પણ હોમ બોનું બનાવ્યું છે. હા અરે બે શીશરું કઈ જીવું છે, પેલા બે શીશરું કઈ જીવું છે. બે બે લુખવારો લુખવારો મળી મન તો. હવે કરશું હું? અને પાછું મંગાય મંગાય કર સોનપુરી પેલું હું કહેવાય મોજા. હવે મોજા ને મોજા એવાનું હું લુખવારો લઈ આલવાના હોય. આ તો હા હા કેવું પડે. હેલો જોઈએ વળી ચોય બીજે વાળા તો ખાઈએ, નકર પછી અમે જિંદગીની ભૂસા છીએ, ભૂસા રહેવાનું. તહેવારના તહેવાર તો ખાવાનો હારું હારું ને તહેવાર ભાઈ હું તો ભૂસ્યો રહ્યો. હારું હારું ખાવા આવ્યો વૈકણે એવું ને એવું રહ્યું, ભૂસ્યો રહ્યો. હેડો ને હવે ચાલશે, હેડો જઈએ તારે હેડો.
એ બા, પેલો દીલો મફતે ઉકાઈ જની ખારા જતો રહ્યો.
હા તું આય બે, હું તારા ઓલે કોક લાવું.
બા, મન તો પેલું સોનાક્ષી મસાલાનું લાવો.
તું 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 જો, હું લાવું, તું જો ખાલી.
મને તો મોઢા પોણી પોણી આ રૂમાલે અડધો બેનો થઈ ગયો.
હા હા, એ તો તારા ઓલે કોક લાવું, મસ્ત મસ્ત ખાવાનું લાવ્યો.
અને આ ગરમી કેવી છે? હું લાયા બા?
તું જો ખાલી સોનાક્ષી મસાલાનું બનાવ્યું છે એટલે.
એ બા, તેમાં બચ્ચો આવડો છે.
અલે આ સોનાક્ષી મસાલો વધારે પડી ગયો તો એટલે આવડો બન્યો.
અરે એવું છે?
હવે તું ખાલી ખાઈ જો.
અલે
આ ચેવું પાણી વાળા. અને આ
અલે આ તો ગંગા છે, ત્યાં પાણીના જેવો સ્વાદ આવે છે ને ભા.
અને આ તો પેલો મફત ખાઈ જતી ના કરતી સારું છે.
અલે ભા, તો હું એકલો જ જઈને ખાઉં.
ના, અલે હું છું.
અલે ભા, લ્યો.
અલે હું ભૂસ્યો મારો.
અલે ભા, એ મને તો કોઈને હાલતા ના પાછા.
આય, આપણે બે બેહીન ખાઈએ.
આ સોનાકી મસાલો તો હું મને જબ્બર આવે છે.
તું ખા, તું ખા, તું ખાલી ખા. આ
આમ ભા, મન તો યાર.
આ બની લે, હાલું જેવું લાગે.
અલે મુઢા પેલતા બે નોકરી જો છે. આ સોનાકી મસાલો તો નામ નહીં, બ્રાન્ડ એ બ્રાન્ડ.
આય હાય હાય. આય
ભાઈ, આનો તારે અમે ખાઈ લઈએ આપણે. હવે લેડો ખાઈ લઈએ.
આ મન તો યાર.
સોનાકી મસાલો તો યાર જબરો મતો યાર.
આ શાંતિ ના ખાઈએ. હમણાં આ પેલો જો હારું ફેફટ આવી તું તે.
યા.
આય હું વાત કર.
હાય.
જન્નત સોના કી મસાલો.
જન્નત.
હું વાત કર, તું આવા નોમ ચટલાયો.